નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, આપણા ખેતીમાં અમુક અમુક પાક એવા છે કે એનું નામ લઈએ અને આપણા મોઢામાં મીઠાશ આવી જાય અને એટલો જ સરસ પાક છે શેરડી. પણ શેરડીમાં બે ત્રણ વસ્તુ આપણને બહુ હેરાન કરે છે. એક તો જમીનજન્ય ફૂગથી લાગતો સુકારો, બીજું કૃમિ અને ત્રીજી જીવાત છે, જમીનની જીવાત છે, જેને આપણે મુંડા કહીએ છીએ, વ્હાઇટ ગ્રબ એને અંગ્રેજીમાં કહેવાય છે. મિત્રો, આ ત્રણેયના સંકલિત નિયંત્રણ માટે એગ્રીલેન્ડ કંપનીના ત્રણ પ્રોડક્ટ છે. મોનિટર છે એ સુકારા માટે છે, ત્યાર પછી સુડોઝોન છે એ કૃમિ માટે છે અને મેટાસોફ્ટ છે એ મુંડા માટે એટલે કે વ્હાઇટ ગ્રબના નિયંત્રણ માટે છે. આ ત્રણેય વસ્તુ એટલે કે મોનિટર એક વીઘે બસો પચાસ ગ્રામ, સુડોઝોન એક વીઘે પાંચસો ગ્રામ અને મેટાસોફ્ટ એક વીઘે બસો પચાસ ગ્રામ પાણી સાથે અથવા તો સેન્દ્રિય ખાતર સાથે મિક્સ કરી એને જમીનમાં મૂળ વિસ્તારમાં આપવાનું છે. હા મિત્રો, આપણે એક એ પણ ખ્યાલ રાખવાનો છે કે આ ત્રણેય પ્રોડક્ટ જેટલી જમીનમાં પાક વાવ્યા પછી વહેલી જશે અથવા તો તમે વાવેતર વખતે જે સાંઠો મૂકો છો વાવવા માટે, એ સાંઠાની આજુબાજુ તમે મૂકી દો તો પણ બહુ સરસ કામ થશે. અને આ સંપૂર્ણપણે સંકલિત કીટક નિયંત્રણ પાક પદ્ધતિમાંની એક પદ્ધતિ એટલે કે જૈવિક પદ્ધતિનું છે. અને આપણે બધા જાણીએ છીએ મિત્રો કે જૈવિક ક્ષેત્રે એગ્રીલેન્ડનું નામ ખૂબ જ સરસ છે, ખૂબ જ મોખરાનું છે. આપણે આ ત્રણેય પ્રોડક્ટ એટલે કે મોનિટર, મેટાસોફ્ટ અને સુડોઝોન આપણી શેરડીમાં વાપરીએ. સાથોસાથ વાપર્યા પછી રાતડાના નિયંત્રણ માટે, કૃમિના નિયંત્રણ માટે અને મુંડાને નિયંત્રણ માટે લગભગ બીજી કોઈ વસ્તુની જરૂરિયાત નહીં પડે. તો આટલું યાદ રાખી આપણે આપણા પાકને આ એપ્લિકેશન આપીએ. આભાર દોસ્તો.